Rajkot જિલ્લામાં જૂન જુલાઈમાં વરસાદને કારણે ખેતીમાં નુકસાન થયું હતું, જેમાં જુલાઈ માસમાં પડેલા વરસાદનો સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારે અગાઉની સહાય મળે તે પહેલા જ ઓગસ્ટમાં પડેલા વરસાદને કારણે ખેડૂતોને પુનઃ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ નુકસાનીમાં જસદણ પંથકમાં ખેડૂતોનો સર્વે ન કરવામાં આવતા ખેડૂતોમાં સર્વેની કામગીરી અંગે નારાજગી જોવા મળી રહી છે. Rajkot જિલ્લા પંચાયતના સદસ્ય મનસુખ સાકરિયાએ આ અંગે કૃષિ મંત્રીને પત્ર લખી અને નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવા માટે રજૂઆત કરી છે.
શાકભાજીના પાક સાવ ફેલ જ થઈ ગયા છે વરસાદના હિસાબે. શરૂઆત હજી થઈ હતી, ઉગીને હરખા થઈ રહ્યા અને થોડુંક સારું થયું ત્યાં વરસાદ આવ્યો એટલે શાકભાજીના પાક, તુવેર બધું સાવ પૂરું જ થઈ ગયું છે.
મોટા પ્રમાણમાં વરસાદ પડેલો છે. આ વરસાદના કારણે ભાડલા, સાણથલી, આટકોટ, વીરનગર, શિવરાજપુર અને વિછિયા પંથકના અંદર શાકભાજીના જે ખેડૂતો વાવે છે એમને મોટા પાયે નુકસાન ગયું છે. જેના કારણે મેં જિલ્લા ખેતીવાડી અધિકારીને જાણ કરતાં એમને મને એવું કીધું કે ભાઈ, આપણો વિસ્તાર છે એ અછતગ્રસ્ત જાહેર નથી થયો એટલે એનું કાંઈ સર્વે કરવાનો ન થાય.